શું છે?
એ આટલા આટલા તોડતી હોય તો એ નામ નામ વધાવો.
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા જુએ છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કોની મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહે છે, તમારી મેલડી શિકોતર મજા કહે છે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારી તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા જુએ છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કોની મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહે છે, તમારી મેલડી શિકોતર મજા કહે છે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારી તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા જુએ છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કોની મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ,
હા માળી.
તમારી કુળદેવી મજા કહે છે, તમારી મેલડી શિકોતર મજા કહે છે, હું ભગતની વિહત મજા કુશું આજ તો.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
અમારી તારા આમાં તાજી રહ્યા છે, અમે તો વિશ્વાસ છે તારે બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી બેઠા.
બધા મારો રામ આવશે.
એ મારો આધાર વિહેત, જિંદગી વિહેત, વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ તો.
મળી મળી. મજા જુએ છે ને મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહે છે, તમારી કોની મજા કહે છે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ.
હા મળી.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા ખુશ.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
મળી તારા આમાં તાચી રહ્યા છે અમે તો વિશ્વાસ છે તારા બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી.
બધા મારો રામ આવશે.
એ મારો આધાર વિહેત જિંદગી વિહેત વિહેત વણાવાત નહીં. કે મારા ગરીબના ઘરનું
હવ હવની પૂન પ્રમાણે હવન મજા કુશું આજ.
મળી મળી. મજા આવી છે, મજા હારું દોડા.
મારો ભગવાન મજા કહેશે, તમારી કોની મજા કહેશે બાપા.
ફોન લાય, ફોન લાય મળી.
પછી મેરાજ.
હા મળી.
તમારી કુળદેવી મજા કહેશે, તમારી મેલડી શિકોતર મજા કહેશે, હું ભગતની વિહત મજા ખુશ.
માં માં મજા હારું કરીને તો તાચી રહ્યા તારા હમા.
મળી તારા આમાં તાચી રહ્યા છે અમે તો વિશ્વાસ છે તારા બેઠા.
બસ બસ.
તારા વિશ્વાસી.
બધા મારો રામ આવશે.